15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનને લઈ સમગ્ર દેશ દેશભક્તિના રંગમાં રંગાયું છે, ત્યારે surat શહેરમાં પણ ઠેર ઠેર 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી નવી મેડિકલ કોલેજથી શરૂ થઈને કિડની બિલ્ડિંગ સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. ખાસ કરીને નર્સિંગ બહેનો તિરંગાની થીમવાળી સાડી પહેરીને હાથમાં તિરંગો લઈ યાત્રામાં જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં surat શહેર ભાજપ પ્રદેશ પ્રમુખ પરેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સિવિલ હોસ્પિટલના આરએમઓ સહિત સિવિલ હોસ્પિટલના અન્ય હોદ્દેદારો અને તબીબો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે સિવિલ હોસ્પિટલમાં તિરંગા યાત્રા કાઢવામાં આવેલી હતી.
આવતીકાલે સ્વતંત્રતા પર્વ છે. સૌ દર્શક મિત્રોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દર વર્ષે તિરંગા યાત્રા સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ એસોસિએશન દ્વારા કાઢવામાં આવે છે, જે શહેર ભાજપ પ્રમુખ આદરણીય પરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં, વિભાગના વડાઓ, આરએમઓ સહિત તબીબોની ઉપસ્થિતિમાં, પ્રિન્સિપાલ, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની હાજરીમાં આ તિરંગા યાત્રા સંપન્ન કરવામાં આવી. નર્સિસ બહેનો સફેદ યુનિફોર્મમાં સજ્જ હોય, એ સફેદ આર્મી છે, ત્યારે આ તિરંગા યાત્રામાં રંગબેરંગી જે તિરંગા સાથેની સાડી સાથે જોડાયા. વિદ્યાર્થીઓ પણ તિરંગા સાથે આન બાન શાન સાથે ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આ રેલીમાં જોડાઈને એક તિરંગા યાત્રાને ભારતની અખંડિતતા, એકતાનું એક પ્રતીક છે. આ દરેક શહેરીજનો આવતીકાલે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરે. આપણા જે શહીદો થયો છે જેને આઝાદી માટે, એમને નતમસ્તક વંદન અને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આપણને તો આઝાદી તૈયાર મળી છે, પરંતુ આઝાદીની તૈયાર મળ્યા પછી પણ આપણે સૌ ભારતીયો આખા વિશ્વમાં ભારતનો ડંકો વાગે, ભારત વિશ્વગુરુ બને અને સૌ તંદુરસ્ત રહે, સૌ ખુશ રહે અને સૌની પ્રગતિ થાય, સૌ સમૃદ્ધ બને, એ જ આ તિરંગા યાત્રા નિમિત્તે સૌને શુભેચ્છાઓ છે. ફરીથી તમામ વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફ, નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ, જે લોકો તિરંગા યાત્રામાં જોડાયા છે, સફેદ વસ્ત્રોમાં સત દર્દીની સેવા કરતા જે સ્ટાફ છે, એ લોકોને ખૂબ આન બાન શાન સાથે રેલીમાં જોડાઈને આ તિરંગા યાત્રા સફળ બનાવી. આવતીકાલે વોર્ડમાં પણ દરેક નર્સિસ એ દર્દીઓ સાથે તિરંગા ને આન બાન શાન સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરશે. એ જ અમારી જે ઉજવણી છે એ જ ભારતની એકતા બતાવે છે. આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.